માતાજી મિત્રો, હું છું આપનો ગોવિંદ બજાણિયા અને આપ સૌ વચ્ચે આપને વિનંતી કરવા માટે આવ્યો છું. પહેલાં તો બોલો ભાવનાજી, શું કહેવા માંગો?
બસ બધાને જય માતાજી. અને એક વિનંતી કરવા માટે અમે તમારી વચ્ચે આવ્યા છીએ કે અમારે ભવનભાઈ છે, તેમને યુટ્યુબમાં યુટ્યુબ ચેનલ લોન્ચ કરી છે. ચેનલનું નામ છે વઢીયારીમોરલો.
વઢીયારીમોરલો.
તો આ ચેનલને સપોર્ટ કરો એવી અમારી વિનંતી.
હા, અને આજે અમારા ઘરે આવ્યા છે, ચા પાણી કર્યા, બેઠા અને ખૂબ ઘણી બધી ઘણા સમયથી મહેનત કરી રહ્યા છે.
હા, અમારી મુલાકાતે આવ્યા.
તો જેવો અમને સપોર્ટ કર્યો છે એ રીતે ભવનભાઈ ઠાકોરને પણ સારો સહયોગ સપોર્ટ કરો. એટલે કે એમની ચેનલ છે, ચેનલનું નામ છે વઢીયારીમોરલો.
વઢિયારી મોરલો.
તો આ ચેનલને સપોર્ટ કરો અને મળીએ આપણે ભવનભાઈ એમના. ભવનભાઈ, બોલો ભવનભાઈ, કેવું લાગ્યું અમારા ટોટાણામાં આવીને?
ના, બસ તમને મળીને ખૂબ આનંદ થયો મને યાર.
હા
અને ઘણા સમયથી મળ્યા નતા આપણે.
હા હા
આજે મળીને ખૂબ આનંદ થયો મને, મારા ભાઈ, મોટા ભાઈ ગોવિંદભાઈની સાથે.
હા હા. ના મોટા ભાઈ તમે છો, હું નાનો છું તમારાથી યાર.
એવું ના કહેવાય.
ના ના. અને લગભગ આપણે જિજ્ઞેશભાઈ કવિરાજનો પ્રોગ્રામ હતો, આપણે બધા સાથે, વિક્રમભાઈ ને રોહિતભાઈ બધા, હા, માણસા સોનલ માસી બધા એ તો આપણે બધા પ્રોગ્રામમાં સાથે જ્યાં હતા, ખબર હે?
હા, સાથે રોહિતભાઈ બધા સાથે ગયા, માણસ બધા સાથે ગયા
લગભગ ખાસો ટાઈમ થયો છે, 7 વર્ષ જેવું થયું હશે.
ગયા હતા. ઘણો ટાઈમ થઈ ગયો. હમ વર્ષા હતા, વર્ષા ભાભી હતા એ તારે.
ત્યારે તો વર્ષા હતા એમ. હા હા. તો અત્યારે જે તમે ચેનલમાં, જેમ કે વઢીયારીમોરલો તમારી ચેનલનું નામ છે, એની અંદર આપણા દર્શકો મિત્રો માટે શું શું નવું નવું લાવો છો એમ?
વઢિયાર મોલા. નવું નવું તો ઘણા કોમેડી વિડિયો લાવીએ છે.
હા હા
પછી કોઈ લગ્ન પ્રસંગ આવે તો લગ્ન પ્રસંગના કોઈ અલગ અલગ ટાઈપના રોલ ભજવે. સામે દાદો છે, બધાય છે.
હા હા હા. ક્યારે ક્યારે તમારા વિડીયો હું જોઉં છું, એવું નથી કે હું નથી જોતો એમ, જોઉં છું વિડીયો તમારા અને બહુ મજા આવે. દાદાની કોમેડી, તમારી બધાની આખી ટીમ બહુ જ દિલથી કામ કરે છે, ખૂબ મહેનત કરી રહી છે.
ખૂબ મહેનત કરી યાર.
પણ આપ સૌને વિનંતી છે કે સપોર્ટ કરો મિત્રો આમની ચેનલના વઢીયારીમોરલો. તો ખરેખર તમારો સપોર્ટ હશે તો અમને વધારે કામ કરવાનું, ભવનભાઈને પણ મજા આવશે, એમની ટીમને પણ મજા આવશે એમ.
મજા આવે.
એ વિશે શું કહેવા માગો છો ભવનભાઈ આપ?
એમ કે બધે પબ્લિક સાથ સપોર્ટ આપે તો સારી વાત કહેવાય.
હા.
ખૂબ મહેનત કરીએ છીએ, બરાબર.
હમ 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 હમ
અને સપોર્ટ માટે ગોવિંદભાઈના ઘેરે આવ્યો છું આજે, બરાબર.
હમ હમ. ના ના, સપોર્ટ તો ભગવાનનો, માલિકનો. હવે આપણે તો પેલા કે એને જેમ એકબીજા ભાઈઓ છીએ અને હું તો તમારો નાનો ભાઈ છું.
હા.
અને બીજું કે મારા ભાવનાજી કેટલી બધી મહેનત કરતા હતા
ખૂબ મહેનત કરી છે અમે પણ.
એક. હા, તો આપણા જીવનની વાત કરીએ તો આપણે પણ મજૂરી કરવા જતા જતા ને, ક્યારેક ટાઈમનું ખાવાનું મળે અથવા ના પણ મળે એમ.
હા હા હા. એક ટાઈમ હોય તો એક ટાઈમ ના હોય.
હા, બહુ પોઝિશન ખરાબ હતી, પણ ખરેખર તમે લોકોએ પ્રેમ આપ્યો, સપોર્ટ આપ્યો, એ જ રીતે ભવનભાઈ ઠાકોરની ચેનલને, એટલે કે વઢીયારીમોરલો, એ ચેનલને સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને ખૂબ સપોર્ટ કરો. કારણ કે તમારો સપોર્ટ હશે ને તમારા આશીર્વાદ હશે તો, તમારા આશીર્વાદ હોય ને તો એ જ કાફી છે ખાલી એમ.
હા.
ના કે ક્યારે ક્યારે અમને પણ એવી ફીલ થાય. આપણે હમણાં કાલ કે પરમ દિવસ વાત કરતા હતા કે કોઈ ભાઈ આપણને મળવા આવેલા હતા આપણા ઘરે.
હા.
તે વખત આપણે કહેતા હતા કોઈ ભાઈની, કોઈ મારા ફ્રેન્ડ હતા, જૂના મિત્ર, આવી રીતે ભવનભાઈની જેમ.
હા હા.
એટલે ખરેખર મિત્રો, તમારા આશીર્વાદ જોઈએ, સપોર્ટ જોઈએ અને સોશિયલ મીડિયાનો જે અમે સદુપયોગ કરી રહ્યા છીએ તો આમાં સદુપયોગ કરવો છે. અને બસ અમે જે સેવાનું કાર્ય કરીએ છીએ, એટલે એવું પણ કાર્ય અમે કરીએ છીએ અને તમે સપોર્ટ અમને કરો છો. એ જ રીતે મારો એક સંદેશ છે કે હું દરેક નાના મોટા કલાકારો બધા જ મારો પરિવાર માનું છું. દરેક કલાકારો સાથે એક કુટુંબ જેવો સંબંધ છે. એટલે દરેકને મારી વિનંતી છે કે સપોર્ટ કરો, દરેક નાના મોટા દરેક કલાકારોને સપોર્ટ કરો એમ. આપણે સાંભળીએ ગુજરાતના નામચીન કલાકારોનો અવાજ, જેમ કે હિતેન કુમાર, ફિરોજઈરાની, રાકેશભાઈ બારોટ, એમના અવાજ સાંભળીશું. ભવનભાઈને તો હવે કયો અવાજ પસંદ હોય આપણને શું ખબર એમ. ભવનભાઈ, કોનો અવાજ સાંભળીશું?
આપણે સંભળાવો ને, હિતેન કુમારનો અવાજ છે, નરેશ કનોડિયાનો અવાજ છે, આપણે રાકેશભાઈ બારોટનો અવાજ છે.
હા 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 હા.
બરાબર.
તો તમે પાછળ આવો ને, પાછળ કેમેરાની પાછળ. હા, આગળ આવો ને, કેમેરાની પાછળ નહીં, આગળ આવો ને. કોનો અવાજ સાંભળવો છો તમારી પર?
પેલા તો હિતેન કુમારનો.
હા હા, બોલો. હિતેન કુમારનો ફિલ્મી ડાયલોગ સાંભળીએ. એ જામીનદાના રોટલા ઉપર નમનારા કુરકુરિયા, જા તારા જામીનદાને કહી દે કે ફરી એકવાર રામલો આવ્યો છે. રાવણની દુનિયાને ભાળીને ખતમ ના કરું તો મારું નામ સૂરજ નહીં. અને ખરેખર એ જ રીતે આપને એક વિનંતી કરું છું, સમગ્ર ગરવી ગુજરાતની જાહેર જનતા, એટલે કે 18 સમાજને એક નાનો ભાઈ તરીકે વિનંતી કરું છું કે અમારા ભવનભાઈ ઠાકોર એમની સરસ મજાની યુટ્યુબ ચેનલ વઢીયારીમોરલો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને
સપોર્ટ કરવાનો ભૂલશો નહીં.
હાવજ બગડે ને તો જંગલ થથડે અને બાપુ બગડે ને તો 52 ગામ ફફડે. અને તમારા આશીર્વાદને તમારો સપોર્ટ મળે ને તો ખરેખર માણસની જિંદગી સુધરે. એટલે એ જ રીતે આપને એક ભલામણ કરું છું, વિનંતી કરું છું કે ખૂબ સપોર્ટ કરો, સહયોગ કરો. અમારા ભવનભાઈ ઠાકોરની જોરદાર ઘણી બધી ખૂબ મહેનત છે એમ.
ખૂબ
ખાસા ટાઈમથી ઘણો અમને પણ જોઈએ છે, એટલે અમને ક્યારે ક્યારે મને પણ એવી ફીલ થતી હોય કે સપોર્ટની જરૂર છે. આપ સૌ લોકોનો પ્રેમ જોઈએ છે, સપોર્ટ જોઈએ છે, એટલે સપોર્ટ કરો એવી મારી વિનંતી છે. બોલો ભવનભાઈ, તમારે કાંઈ?
બસ સપોર્ટ કરતા રહેજો. બીજું તો ગોવિંદભાઈ બધું જણાવી દીધું છે તમને.
અને એમની ટીમને પણ મજા આવશે કામ કરવાની.
હમ.
અને ક્યારે અમે પણ ભવનજી તમારા ઘરે અમે આવીશું બંને જણા, અને અમારાથી જેટલો સપોર્ટ થશે એટલો અમે બંને જણા તમને સપોર્ટ કરીશું.
ના ના, આવો, ચોક્કસ આવો તમે. ના, વાંધો
અમારાથી તો બીજો શું સપોર્ટ થશે, પણ સોશિયલ મીડિયામાં ચોક્કસથી સપોર્ટ કરીશ.
સોશિયલ મીડિયાથી બસ.
આવીશું બંને જણા ચોક્કસથી. જય માતાજી.
જય.
મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તમારા મિત્રોને પણ શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય માતાજી.